નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. કચ્છથી રેલવેનો પચાસ મિલિયન ટન માલ પરિવહનના લક્ષ્યાંક છે. ગાંધીધામ ચેમ્બર મધ્યે યોજાયેલ સંવાદ સત્રમાં રેલવે અધિકારીઓએ પ્રશ્નોની ચર્ચા કરી ઉકેલની ખાતરી આપી. કચ્છની બે દિવસની મુલાકાતે આવેલા અમદાવાદ ડિવિઝનના ડીઆરએમએ ગાંધીધામમાં વેપાર ઉદ્યોગના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજીને કચ્છમાં માલ પરિવહન અને પ્રવાસી સુવિધાઓ વધારવા માટેના પ્રશ્નો જાણ્યા હતા. આ સંવાદ સત્રમાં કચ્છના વેપાર ઉદ્યોગ, ભવિષ્યની રેલવેની જરૂરિયાત અને મુસાફરોની સુવિધાઓ અંગે વ્યાપક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડે કચ્છના મુખ્ય વેપારો મીઠું, એડિબલ ઓઇલ, ખનીજ, કોલસો, પોટેશિયમ, ઇન્ડસ્ટ્રીયલ સોલ્ટ, ટિમ્બર, કૃષિ પેદાશ, આયાત નિકાસ ચેઇનનો ઉલ્લેખ કર્યો હતો. કચ્છની અનોખી ભૂગોળ અને પોર્ટ આધારિત વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને રેલવે દ્વારા સુરક્ષિત અને પર્યાવરણ મૈત્રી પરિવહન વધારવામાં આવે તે આવશ્યક હોવાનું જણાવ્યું હતું. લાઇનોની ક્ષમતા વધારવા, વધારાના યાર્ડ, રેક ક્લિનિંગ સુવિધા, સાઇડિંગ વધારવા જેવી સુવિધાઓનું મજબૂતીકરણ કરાય તો વાણિજ્યને નવી ગતિ મળશે તેવું કહ્યું હતું. ગાંધીધામ રેલવે સ્ટેશન ખાતે માળખાકીય સુવિધાઓનો વિકાસ કરવા, કુકમા રેલડી ઓવરબ્રિજ બને નહીં ત્યાં સુધી ટ્રાફિકનું ભારણ ઘટાડવા, રસ્તો પહોળા કરવા, સ્ટેશન ઉપર ભીડ નિયંત્રિત સુવિધાઓનો સુધાર કરવા સહિતના પ્રશ્નો ચેમ્બર દ્વારા રજૂ કરાયા હતા. ચેમ્બરના વરિષ્ઠ પ્રતિનિધિઓ અને ડીઆરયુસીસીના સભ્ય પૈકી તેજાભાઈ કાનગડ, બચુભાઈ આહિર, પારસમલ નાહટા, રાકેશકુમાર જૈન દ્વારા ભુજ સરાય રોહિલ્લાનો દૈનિક કરવા, ભુજ ગાંધીનગર, ભુજ હરિદ્વાર, અયોધ્યા, કોઇમ્બતુર દિશામાં નવી ટ્રેન, મુંબઈની વંદે ભારત સ્લીપર, માંડવીને રેલવે માર્ગ સાથે જોડવા સહિતના મુદ્દાઓ અંગે રજૂઆત કરાઈ હતી. ચેમ્બરના પૂર્વ પ્રમુખ મહેશ પૂજ અને માનદ મંત્રી મહેશ તીર્થાણીએ શુભેચ્છા સંદેશ પાઠવી gandhidham chamber rail gandhidham chamber રેલવેનો રેલવેના કાર્યોમાં સહયોગ આપશે તેવી ખાતરી આપી હતી. ડીઆરએમ શ્રી વેદપ્રકાશે ચર્ચા દરમિયાન જણાવ્યું હતું કે kutch gandhidham વિસ્તાર રેલવે માટે એક ઓપરેશનલ ઝોન નથી, પણ સમગ્ર ડિવિઝનના વૃદ્ધિ અને પરિવહન ક્ષમતાઓના કેન્દ્ર સ્થાને છે. કનેક્ટિવિટીની દિશામાં ચાલતા કામોને ગતિ આપવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. કચ્છમાં વધુ રેલ સેવાઓને દોડાવવા અંગેની માંગણીઓને સુસંગત હોવાનું કહી તેનો અભ્યાસ કરી ઉચ્ચ સત્તાને મોકલવામાં આવશે તેવું જણાવ્યું હતું. સંચાલન ખજાનચી નરેન્દ્ર રામાણીએ સંભાળ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.